ગઈ તારીખ બારમી ઓગસ્ટના રોજ ઉદવાડા દરિયાકાંઠે પારડી પોલીસ વિસ્તારમાં દસ જેટલા પેકેટ દરિયા કિનારે મળી આવેલ હતા. તાત્કાલિક પારડી પોલીસ અને પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી પીઆઈની ટીમ ત્યાં જગ્યા પર પહોંચી ગઈ હતી. કુલ જે દસ પેકેટ મળ્યા હતા એનું વજન અગિયાર કિલો ઉપરાંત હતું અને એની કિંમત પાંચ કરોડ સિત્યાસી લાખ હતો. જે અનુસંધાને બારમી ઓગસ્ટના રોજ પારડી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, એનડીપીએસ એક્ટ મુજબનો. અને એ જ સિલસિલામાં ગઈકાલે ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારનો જે ભાગલ લેન્ડિંગ પોઈન્ટ છે, એ ભાગલના દરિયા કિનારે મરીન ટાસ્ક ફોર્સ જ્યારે પેટ્રોલિંગમાં હતું ત્યારે મરીન ટાસ્ક ફોર્સનો દરિયામાં અમુક પેકેટો તણાઈને આવેલા દેખાયા હતા. મરીન ટાસ્ક ફોર્સે તાત્કાલિક ડુંગરી પોલીસ સ્ટેશનને જાણ કરી હતી અને ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમ અને એસઓજીની ટીમ જગ્યા પર પહોંચી ગઈ હતી અને દરિયાકાંઠાના વિસ્તારમાં અલગ અલગ જે એરિયા છે એની અંદરથી ભાગલના દરિયાકાંઠે અલગ અલગ વિસ્તારોમાંથી કુલ એકવીસ જેટલા પેકેટ નવા મળી આવેલા છે. બે દિવસમાં કુલ એકત્રીસ જેટલા પેકેટ મળેલા છે. જે નવા એકવીસ પેકેટ મળ્યા છે એ અનુસંધાને ડુંગરી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની અલગ અલગ કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે એકવીસ પેકેટ મળ્યા છે એનું કુલ વજન ચોરે ચોવીસ પોઈન્ટ નેવ્યાસી કિલો છે. અરાઉન્ડ પચીસ કિલો જેટલા વજનનો આ મુદ્દામાલ કુલ થાય છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં એની કિંમત ગણવા જઈએ તો બાર કરોડ ચાલીસ લાખ જેટલો આ મુદ્દામાલ છે. બંને કેસમાં એસઓજીની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે પેકેટ મળી આવે છે એના એના મળતા આવતા પેકેટ દ્વારકા એસઓજીને પણ ગયા વીકમાં મળેલા છે અને દરિયામાં જે અલગ અલગ વિસ્તારમાં જે તણાઈ લાવેલા પેકેટ છે એ બાબતે મરીન ટાસ્ક ફોર્સ એટીએસના સુપરવિઝનમાં સાથે સાથે વલસાડ જિલ્લાના છ એ છ કોસ્ટલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતત પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. અને મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડના દરિયાકાંઠાના વિસ્તારના રહેતા તમામ લોકોને નમ્ર અપીલ કરીશ, આપના ધ્યાનમાં આવું કોઈપણ પ્રકારનું પેકેટ કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવે તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશનનો અથવા વલસાડ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો. Thank you.
આર્યા કેસમાં કઈ કઈ એજન્સી તપાસ કરે છે અને અ, તપાસનો દર ક્યાં સુધી પહોંચ્યો?
હાલ જે પારડીમાં ગુનો દાખલ થયો છે એની તપાસ પારડી પીઆઈ કરી રહ્યા છે. જે ડુંગરી પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ કર્યો છે એની સીપીઆઈ વલસાડ તપાસ કરી રહ્યા છે. બંને ગુનામાં ડાયરેક્ટ એસઓજી પીઆઈ દ્વારા સુપરવિઝન રાખવામાં આવી રહ્યું છે. આ બંને ગુના દાખલ કર્યાની તમામ વિગતો મરીન ટાસ્ક ફોર્સ અને મરીન ટાસ્ક ફોર્સની સાથે સાથે એટીએસને પણ આપવામાં આવી છે. અને આ જે પેકેટ્સ મળી આવ્યા છે એવા સરખા જ પેકેટ દ્વારકાના પણ દસ દિવસ પહેલાં મળ્યા હતા અને ગઈકાલે surat શહેરમાં પણ આ જ પ્રકારના ત્રણ પેકેટ મળી આવેલા છે. એટલે અલગ અલગ જે પણ વિસ્તારમાં પેકેટ્સ મળી આવ્યા છે એની કન્સર્ન એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ સાથે અમે સતત સંપર્કમાં છીએ અને ડાયરેક્ટ એટીએસના વડા દ્વારા પણ આ બાબતે સુપરવિઝન રાખવામાં આવી રહ્યું છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.